નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણું નવું પાઠ્યપુસ્તક બે હજાર પચીસ આધારિત છે, એની અંદર અગિયારમું ચેપ્ટર છે ઉત્તમે આપ્યા ઉત્તર. એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને આપણે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ધોરણ આઠના તમામે તમામ વિષયોના સ્વાધ્યાય મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. તો જોઈએ આપણું સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં સૌપ્રથમ છે વાતચીત. તો વાતચીત એટલે કે એવા પ્રશ્નો હોય છે કે જે પ્રશ્ન જવાબો આપણે આપણી વિચારશક્તિ પરથી અથવા અનુભવો પરથી આપવાના. પહેલો છે રોબોટ વિશે તમે શું જાણો છો? તમે મિત્રો રોબોટ વિશે શું જાણો છો? અત્યારે જે કંઈ તમે જૂઠું સાચું સાંભળ્યું હોય એ તમારે લખવાનું છે. જોઈ શકો છો અહીંયા જવાબો જે છે એ ફક્ત ખાલી સમજવા પૂરતા આપેલા છે, બેઠે બેઠા કોપી પેસ્ટ નથી કરવાના, તમારે તમારી રીતે જ જાતે લખવાનું છે. બીજો, રોબોટને કારણે માનવ જીવનમાં શો બદલાવ આવ્યો છે અને કયો બદલાવ આવશે? તો જોઈ શકો છો અહીંયા મિત્રો અલગ અલગ લખેલું છે. ઉદ્યોગમાં પરિવર્તન આપ્યો છે, ઘરેલું કામમાં મદદમાં વધુ ઉપયોગી બન્યું છે. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. આપણે સંપૂર્ણ જવાબો વાંચવા જઈશું તો વિડીયો લોંગ બની જશે. ત્રીજો છે તબીબી ક્ષેત્રે એટલે કે ડોક્ટરી વિભાગમાં. ચોથો છે શિક્ષણના નવા સાધનોમાં. રોબોટને કારણે માનવ જીવનમાં આવનારા બદલાવો, એટલે કે આ બદલાવો આવ્યા નથી પણ ટૂંક જ સમયની અંદર આવી જશે. તેમાં છે રોજગારમાં બદલાવ આવી જશે. તો ભવિષ્યમાં કેટલાક પરંપરાગત વ્યવસાયો કેવા થઈ જશે? ઓછા થઈ જશે. પરંતુ રોબોટિક્સ એન્જિનિયરિંગ, એઆઈ પ્રોગ્રામિંગ અને રોબોટ મેન્ટેનન્સ જેવા નવા વ્યવસાયો વધશે. આગળ વધીએ. આગળ છે શિક્ષણનું સ્વરૂપ બદલાશે. વિદ્યાર્થીઓ માટે વ્યક્તિગત શિક્ષણ સહાયક તરીકે રોબોટ શાળાઓમાં વધુ સામાન્ય બની શકે છે. ત્રીજો છે આરોગ્ય સેવાઓમાં ક્રાંતિ આવશે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે રોબોટ કઈ રીતે બનાવાતા હશે? રોબોટની બનાવવાની તકનીક શું હશે? તો રોબોટને બનાવવા માટે ઇજનેરી, પ્રોગ્રામિંગ, મટીરિયલ્સનો ઉપયોગ કરી તેમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, પ્રોગ્રામિંગ કોડ વગેરે ઉમેરી સેન્સર, મોટર, ઇલેક્ટ્રોનિક્સ દ્વારા બનાવવામાં આવે છે. આ બધા જ ભાગો ભેળા કરીને ખૂબ જ મથામણ કરીને મહેનત કરીને રોબોટ તૈયાર થાય. ચોથો છે રોબોટ સી રીતે કામ કરતા હશે? તો જોઈ શકો છો એ તમને લખેલું છે. પાંચમો જોઈએ, તમને રોબોટ સાથે કામ કરવું ગમે? તમને રોબોટ સાથે કામ કરવું ગમે કે ના ગમે? તમે સ્કૂલમાં જાઓ છો, તમારી સાથે સાથે રોબોટ પણ ભણતા હોય તો તમને ગમે કે ના ગમે એ તમારે લખવાનું છે. છઠ્ઠો છે તમે રોબોટ પાસેથી કયા કયા કામ કરાવરાવશો? જો તમારા ઘરની અંદર પણ તમે રોબોટ ખરીદી લો તો તમે રોબોટ પાસે કયા કયા કામ કરાવરાવો એ તમારે લખવાનું છે. અહીંયા આ નથી લખવાનું, આ ખાલી સમજવા પૂરતા જવાબ આપેલા છે, બાકી આપણે જાતે જ લખવાનું છે. જાતે લખશો મિત્રો તો જ મજા આવશે તમને.
આગળ વધીએ હવે. આગળ સાતમો છે કે જો તમારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો તમે તેને શું કહેશો? તો જો મારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો હું રોબોટને તે સમજી શકે તેવી યોગ્ય સૂચનાઓ આપું. હવે જો આપણે આપણી દેશી ભાષાની અંદર બોલવા જઈએ તો રોબોટ ના સમજી શકે અને તે આપણું કામ વ્યવસ્થિત ના કરી શકે, તેને આપણે તેની ભાષાની અંદર સમજાવવું પડે. બીજું જોઈએ ઈક, ગર, ખોર, દાર, બાજ જેવા પ્રત્યયોનો ઉપયોગ કરી નવા શબ્દ બનાવો અને બનાવેલા શબ્દોને આધારે વાક્યોની આપણે રચના કરવાની છે. તો જોઈએ તો અહીંયા છે ક્ષણ. તો ક્ષણ પરથી શબ્દ બનાવ્યો છે ક્ષણિક અને એનો વાક્ય પ્રયોગ કર્યો છે તે ક્ષણિક તો હું વિસ્મય પામ્યો કે આ શું છે? ક્ષણિક એટલે કે થોડી. પછી છે ગર, તેનો શબ્દ બન્યો કારીગર. તો આજે જે તે કામના કારીગરો શોધ્યા પણ મળતા નથી. ત્રીજો છે ખોર, તેની અંદર આવશે મિત્રો હરામખોર. સમાજમાં હરામખોર લોકો કલંકરૂપ હોય છે, તે સમાજને દૂષિત કરતા હોય છે. ચોથો જોઈએ દાર, તો પૈસાદાર, લેણાદાર, દેણદાર એવા આપણે વાક્ય બનાવી શકીએ. તો અમારા ગામમાં ઘણા પૈસાદાર માણસો છે. બાજ, તો આવશે દગાબાજ. તો ધંધામાં દગાબાજ વ્યક્તિ મળે તો એને ઓળખીને વ્યવહાર કાપી નાખવો જોઈએ. આગળ વધીએ ત્રીજો કે આપેલા ફકરામાં વાર્તા સિવાયના કેટલાક વધારાના વાક્યો ઉમેરાઈ ગયા છે. આ વાક્યની નીચે આપણે લીટી દોરવાની છે. તો જોઈએ, તો જોઈ શકો છો અહીંયા જે રેડ કલરથી માર્ક કરેલા છે એ મિત્રો આપણા વધારાના શબ્દ છે ને આપણા આન્સર થઈ જશે. તો જોઈએ તો સદીઓ પહેલાનો છે, સદીઓથી માનવી રોબોટ ક્ષેત્રમાં સંશોધન કરી રહ્યો છે. આ મિત્રો આપણા પાઠ્યપુસ્તકમાં સમાવેશ નથી. આગળ જોઈએ જે શબ્દ આજે વિજ્ઞાન જગતમાં સ્વીકાર્ય માન્ય બન્યો છે. આગળ છે જેમાં ઘણે અંશે સફળતા પણ મળી છે. અને લાસ્ટ છે સ્ટેજ પર અંધારું છવાઈ ગયું, લાઇટ શરૂ થતા જ વળી સ્ટેજ પર જગજગા થઈ ગયો. તો આપણા વધારાના શબ્દો હતા. ચોથો છે આપેલા ફકરામાં વાર્તાના વિવિધ પાત્રો દ્વારા બોલાયેલા વાક્ય ભેગા થઈ ગયા છે, તો જે તે પાત્રો દ્વારા બોલાયેલા વાક્ય છૂટા પાડો. જોઈ શકો છો સરસ મજાની પ્રવૃત્તિ છે. આ મિત્રો જે છે અલગ અલગ પાત્રો દ્વારા કહેલા અલગ અલગ વાક્ય છે, તો એ આપણે કયા પાત્રે કયું વાક્ય કયું એ અલગ પાડવાનું છે. તો ઉદ્ઘોષક તેની અંદર આવશે આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. ત્યારે મિસ્ટર ઉત્તમ શું બોલે છે? હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. આગળ વધીએ. પત્રકાર ત્યારે બોલે છે કે આ યંત્ર માનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ તમને ક્યારે આવ્યો? તો મિસ્ટર ઉત્તમ બોલે છે આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાનો છે. અને ત્યારે પત્રકાર, મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? મિસ્ટર ઉત્તમ બોલે છે ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન પર નિહાળો. પછી જે પ્રશ્ન કરતા બહેન બોલે છે કે રસોડામાં રોબોટ કેવી રીતે ઉપયોગી થાય? તો મિસ્ટર ઉત્તમ બોલે શરૂઆતમાં રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્ન કરતા બહેન, ઓહ માર્વેલસ.
પાંચમો, રોબોટના વિવિધ કામનો પરિચય મેળવવા મિસ્ટર ઉત્તમ અને તમારા વચ્ચેનો સંવાદ પૂર્ણ કરો. તો મિત્રો આ તમારે જાતે સંવાદ પૂર્ણ કરવાનો છે, જાતે લખવાનું છે. તો મિસ્ટર ઉત્તમ મજામાં, તમે કેમ છો? તો અહીંયા અહીંયા મહેશ નામનો છોકરો છે, તમારે તમારું નામ લખવાનું છે અને તમારે જે કંઈ પ્રશ્ન હોય એ તમારે લખવાનો છે. જોઈ શકો છો આ ખાલી સમજવા પૂરતો છે, બાકી તમારે આ પ્રશ્ન સંવાદ જે છે એ તમારે જાતે તૈયાર કરવાનો છે. આગળ વધીએ. છઠ્ઠો છે, તમારે મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યુ લેવાનો હોય તો તમે કેવા પ્રશ્ન પૂછશો? પાંચ સાત પ્રશ્નો લખો અને તમારા મિત્રના પ્રશ્ન સાથે તમારે સરખાવવાના. તો પહેલો, તમે રોબોટિક ક્ષેત્રમાં કેવી રીતે આવ્યા અને તમારી આ સફર વિશે થોડું અમને કહેશો. બીજો, તમારા મતે ભવિષ્યમાં એઆઈ અને રોબોટિક્સનું ક્ષેત્ર કેવું હશે? ત્રીજો, રોબોટ બનાવવા સૌથી મોટો પડકાર શું છે અને તેને કેવી રીતે પાર પાર પાડી રહ્યા છો? ચોથો, તમારી ટીમમાં કેટલા સભ્યો છે અને દરેક સભ્યની શું ભૂમિકા છે? એટલે અલગ અલગ સભ્યોનું અલગ અલગ કામ હોય મોટી કંપનીઓમાં. પાંચમો, તમારા રોબોટની કિંમત કેટલી રાખવાનું વિચારી રહ્યા છો જેથી સામાન્ય લોકો પણ તેને પરચેસ કરી શકે, ખરીદી શકે? છઠ્ઠો, તમારા રોબોટની સલામતી માટે કયા કયા પગલાં લીધા છે જેથી તે માનવ માટે જોખમી ન બની જાય? જેટલી વસ્તુ કોઈ આપણી ટેકનોલોજી છે જેટલી ઉપયોગી છે એટલી જ મિત્રો જોખમી પણ છે. સાતમો, આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યની યાદી બનાવો. રોબોટે કયા કયા કાર્ય કર્યા તો જોઈએ તો ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી, હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું. ત્રીજો, શાળામાં શિક્ષણનું કામ પણ કરે છે. આગળ, રસોઈ ઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે. પાંચમો, ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી એટલે કે ગાડી ચલાવી. છઠ્ઠો, પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલ્સના પ્રતિનિધિ પ્રતિનિધિ તરીકે પણ પોતે કામ કર્યું. છઠ્ઠો જોઈએ, એ યાદી સિવાય રોબોટ બીજા કયા કામ કરી શકે એ માહિતી મેળવીને તમારે યાદી બનાવવાની છે. આ મિત્રો આ થઈ ગઈ આપણા પાઠ્યપુસ્તકમાં જે ચેપ્ટરનો સમાવેશ છે એની યાદી. એના સિવાય રોબોટ રોબોટ્સ કયા કયા કાર્ય કરે તમે સાંભળેલું હોય, ક્યાંક વિડીયો જોયેલો હોય તો એ તમારે લખવાનું છે કે રોબોટ આ આ કામ કરી શકે. જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલો છે તમને. આગળ વધીએ. આગળ છે નવમો કે કોષ્ટકમાં આપેલા વિભાગ અના વાક્યોને બના વાક્ય સાથે સંયોજક વડે જોડીને વાક્ય ફરીથી લખવાનું છે. આ વિભાગ અ છે, વિભાગ બ છે અને સંયોજકો છે. તો જોઈએ તો બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક. અહીંયા અથવા આપણું સંયોજક આવી ગયું, જોઈ શકો છો. તમારે નોટબુકની અંદર જ્યારે તમે લખતા હોય ત્યારે જે સંયોજક હોય એની નીચે અંડરલાઈન કરવાની છે. બીજો, મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ના રાખ્યું. તેમાં મિત્રો આવશે છતાં સંયોજક. ત્રીજો, નવરાત્રીમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ નવું સ્કૂટર પણ લીધું.
તેમાં આવશે પણ. ચોથો, અમે જેવા વિમાનમાં બેઠા કે દસ મિનિટમાં ગગનને ચડી ગયા, તેમાં મિત્રો સંયોજક છે કે. પાંચમો, રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી ન હતી, તેમાં આવશે એટલે. છઠ્ઠો છે, તે પરીક્ષામાં પાસ થશે જ કારણ કે તેણે ઘણી મહેનત કરી છે, તો આમાં સંયોજક છે કારણ કે. પછી છે સાતમો, અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું, તેમાં આવશે અને. આઠમો, માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા તેથી તેમણે સૌ માટે જમણવાર ગોઠવ્યો, એમાં સંયોજક છે તેથી. આગળ વધીએ. આગળ છે દસમો કે કૌંસમાં આપેલા સંયોજકો વાપરીને અલગ અલગ વાક્ય આપણે બનાવવાના છે. તો જોઈ શકો છો ઉદાહરણ છે, ઉદાહરણમાં એટલે સંયોજક છે. અહીંયા જે સંયોજક છે સંયોજકનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાના છે. તો જોઈ શકો છો અહીંયા છતાં વપરાણો છે, અહીંયા ડબલ વાર કે વપરાણો છે, અહીંયા છે અને વપરાણો છે, અહીંયા પણ વપરાણો છે, અહીંયા અથવા અને અહીંયા તેથી સંયોજકો વપરાણા છે. આગળ વધીએ તો આગળ નેક્સ્ટ વાક્યમાં કારણ કે વપરાણો છે. અગિયારમો છે કે પ્રશ્નના ઉત્તર લખો. આ જે પ્રશ્નો છે એ તમને પરીક્ષાની અંદર પૂછાશે. પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? તો પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્ર માનવ એટલે કે રોબોટ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી એ મિત્રો ખાસ હતી. આગળ બીજો, પત્રકાર પરિષદને લઈને શી શી તૈયારીઓ કરવામાં આવી હતી અને કેમ? તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો અહીંયા તમને પ્રશ્નો અને એના આન્સર આપેલા છે. જો આપણે તમામે તમામ પ્રશ્નોના આન્સર વાંચવા જઈશું, સમજાવવા જઈશું તો વિડીયો લોંગ બની જશે એટલે તમારા માટે પણ બોરિંગ રહેશે. માટે અહીંયા તમને આન્સર આપેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ આન્સર ધ્યાનથી વાંચી લો, સમજી લો, પછી નોટબુકની અંદર લખવાના છે. બીજો, યંત્ર માનવની વિકાસ યાત્રા વર્ણવો. તો જોઈએ આપણે તબક્કાવાર જોઈ શકો છો, પ્રાથમિક તબક્કો હતો, મધ્યમ તબક્કો, આધુનિક તબક્કો અને વર્તમાન સમયમાં રોબોટ્સ. તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચીને લખી લેવાનું છે. ચોથો છે આરોગ્ય ક્ષેત્રે યંત્ર યંત્ર માનવ સી રીતે ઉપયોગી બની શકે? તો ઓપરેશનોમાં મિત્રો ઉપયોગી બની શકે રોબોટ્સ, હોસ્પિટલમાં સહાયક તરીકે, નિદાન ક્ષેત્રે, સંશોધન ક્ષેત્રે ઉપયોગી બની શકે. આગળ વધીએ. પાંચમો, ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? તો તેમનામાં માનવીય ભાવનાઓ સમજવાની અને પ્રતિસાદ આપવાની ક્ષમતા હશે. સામાજિક પરિસ્થિતિઓ યોગ્ય વર્તન કરવાની આવડત હશે તેમનામાં, વધુ કુદરતી અને સહજ વાતચીત કરી શકશે. ચોથો, સ્વશિક્ષણ અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા હશે. જટિલ નિર્ણયો લેવાની શક્તિ તેમજ પરિસ્થિતિ અનુસાર પોતાની કાર્ય પદ્ધતિ બદલવાની ક્ષમતા પણ હશે. આગળ વધીએ. પાંચમો, તેનો વધુ લવચીક અને મજબૂત બાંધો, તેની ઉર્જાની કાર્યક્ષમતામાં વધારો અને સ્વયં મરામત કરવાની ક્ષમતા હશે. એટલે કે રોબોટની અંદર કોઈ પણ વાયરિંગ લોચો થાય, કંઈ પણ થાય તો પોતે જાતે જ તે ઠીક કરી શકશે.
બારમો છે ટેકનોલોજીની મદદથી જુદી જુદી સેલિબ્રિટીના ઇન્ટરવ્યુ જોવો અને સાંભળો, તે આધારે જે તે વ્યક્તિ વિશેની સાત આઠ ખાસ લીટી લખો. તો અહીંયા આપણા મહાન ક્રિકેટર વિરાટ કોહલી વિશેની ઇન્ટરવ્યુ લખેલો છે. તમારે જે કંઈ પણ ઇન્ટરવ્યુ તમારે જોવાનો છે યુટ્યુબના માધ્યમથી અને તમારે લખવાનું છે. જોઈ શકો છો એમના વિશે અલગ અલગ મુદ્દા આપેલા છે નવ. આગળ વધીએ હવે. આગળ છે તેરમો કે નીચે આપેલા વાક્ય વાંચો અને બે બે વાક્યને જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. તો એણે ખૂબ મહેનત કરી, એ સફળ થયો. તો સિમ્પલ છે, વચ્ચે સંયોજક મૂકી દેવાનું છે તો આપણો વાક્ય જોડાઈ જશે. એવી રીતે છે કે હું શાળામાં ગયો, સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. તેમાં આવશે, જોઈ શકો છો આ આપણા પ્રશ્નો છે અને આ આપણા તેના જવાબો છે. તો પહેલામાં સંયોજક આવશે પણ, બીજામાં સંયોજક તેથી જોડશો એટલે વાક્ય આપણું જોડાઈ જશે. પછી આવશે અને, નેક્સ્ટ આવશે કારણ કે. આગળ વધીએ. આગળ પાંચમામાં આવશે પણ. હવે છે, હવે તમારા જવાબો નીચેના વાક્ય સાથે આપણે સરખાવવાના છે. તો એ તમે જોઈ શકો છો સંપૂર્ણ એક્ટિવિટી. વિડીયો સ્ટોપ કરી કરીને તમારે ધ્યાનથી વાંચવાનું છે, સમજવાનું છે. બીજો એક વિદ્યાર્થી એક વાક્ય જોડ્યા છે એ યોગ્ય છે કે અયોગ્ય છે એ આપણે જણાવવાનું છે. તો જોઈ શકો છો પહેલું, કારણ કે તેને શરદીથી માનસી ઠંડા પાણીથી નાહી, કારણ કે. તો વિદ્યાર્થી મિત્રો આ ખોટું આવશે, માટે આવશે ના. ના, જોઈ શકો છો બધા જ વાક્યો ખોટા છે. આ મિત્રો સિમ્પલ આપણને સંયોજક જ સમજાવે છે. આમાંથી તમને મિત્રો આવું પરીક્ષાની અંદર નહીં પૂછાય, મોટા મોટા ફકરો નહીં પૂછાય, પરંતુ તમને બે વાક્ય હશે એમાં યોગ્ય સંયોજક મૂકો અથવા વાક્યમાં સંયોજક મૂકી વાક્ય જોડો, એવું જ તમને પૂછાશે, આવું નહીં પૂછાય. આ તમને સ્વાધ્યાયની અંદર આપ્યું છે તો લખી દેજો, તમને પરીક્ષાની અંદર આવું પૂછાશે. તો મિસ્ટર ઉત્તમ રોબોટ હતો, ખાલી જગ્યા બધા પ્રશ્નોને સરસ જવાબ આપ્યા, તેથી તેને બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. બીજો, પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો, ત્યાંથી રાણાને ખૂબ સંતોષ થયો. એણે સાયકલ તો જોઈને ચલાવી હતી પણ પૈડું બાંધતું ન હતું. ચોથો, મહિલાઓ ખેડૂતની વારે ચડી અને દુશ્મનોને ભગાડી દીધા. આગળ વધીએ. આગળ છે પાંચમો, છોકરાનો જવાબ સાચો હતો છતાં મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો પોતે. તમારે પણ આવું થતું હશે, કોપી મારવા જાઓ તો મિત્રો સો મુશ્કેલીઓ ઊભી થાય. છઠ્ઠો, એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. સાતમો, ટપાલીનો અવાજ સાંભળ્યો ત્યાંથી સક્રી પટલાણી બહાર આવ્યા ત્યાંથી. આઠમો, થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાલદાસે કમકમાં આવી ગયા. ચૌદમો, આ એકમને ભજવો અને સંવાદ રૂપે રજૂ કરો. તમારે આ વર્ગખંડની અંદર પ્રવૃત્તિ કરવાની છે. મુદ્દા પરથી વાર્તા લખવાની છે. મુદ્દા આપેલા છે એના પરથી વાર્તા. અહીંયા બે મિત્રની વાર્તા છે, મૃદુદા અને મિત્તલની વ્યાખ્યા તમને આપેલી છે.
આ પરથી તમારે પ્રશ્ન જવાબ આપવાના છે કે તમને કોની વાર્તા ગમી. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે અને જે આ મુદ્દા આપેલા છે આ મુદ્દા પરથી તમારે વાર્તા બનાવવાની. આ મિત્રો પરીક્ષાની અંદર પૂછાય છે, મુદ્દા આપેલા હોય ને એના પરથી આપણે વાર્તા બનાવવાની, આ પરીક્ષાની અંદર સો ટકા પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય ગુજરાતી વિષયની અંદર સેમેસ્ટર ટુ માં જે અગિયારમું ચેપ્ટર છે ઉત્તમે આપ્યા ઉત્તર, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો, કારણ કે આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.